તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અત્યારે જો સવારના 10 વાગી ગયા છે. અત્યારે ભાખરી ખાઈને ખાઈ પીને રેડી થયો, કેમ કે આજે મોડું થઈ ગયું. ગઈકાલે રાત્રે 1 વાગ્યા સુધી એડિટિંગ પતાવીને આવીને સૂતો હતો, એટલે ઉઠવા મોડું થઈ ગયું. સમજાણું? Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જાગી તો ગયા હતા 8:30 વાગ્યાના, પણ રીલ્સ ખૂટે નહીં.
હે હે હે, ના ના, કે 8:30 ના થોડો જ ગયો, 9 વાગે તે મને જગાડ્યો.
હા, 8:45 જાગી ગયા હતા, 10 મિનિટ આમ તેમ હતું.
હા, ને 1 કલાક તો થાય જ ત્યાં બધું રેડી થતો. 1 કલાક થઈ, 10 વાગે રેડી થઈ ગયો. ચાલો તો ફટાફટ ઓફિસે જાઓ ને બપોરે આવીને તમને બધાને મળો. તો ગાઈઝ, બપોરનો 1 વાગી ગયો છે. સપના એન મમ્મીએ રસોઈ બનાવી નાખી છે. આજના મેનુમાં શું છે?
ફુલેવર બટેકાનું શાક, દાળ ભાત.
તારા મેં કળા નવીન હો, તું તારા ડોળા ઉપર લઈ જઈએ એક.
હું એવું માર કરવું નથી, પણ એવું થઈ ગયું છે.
આમ ડોળા ઉપર લઈ જાય ગાયબ થઈ જાય. આપણે એમ થાય કે આંખમાં ડોળા ગાયબ થઈ ગયા. અને મમ્મી કેમ ગયા?
મમ્મી કપડાં લેવા ગયા. વરસાદનો હમણાં માહોલ છે તો કપડાં મોડા સુકાય, નકર આપણે ઉઠવીને ત્યાં કપડાં ઠેકાણે થઈ ગયા હોય.
ઓકે, જમવાનું રેડી થઈ ગયું છે, ફટાફટ જમી લેવી. આજે કચ્છથી કસ્ટમર આવ્યા હતા, તો ભાભીની અત્યારે ત્યાં છે, એ આવતા જ હશે, એટલે આવે એટલે પછી સાથે જમવા બેસીએ.
આજે એવું થાય છે.
આજે ખબર નહીં કઈ રીતના એવું થાય છે. શેર કરી આવે જ છે, નીકળે જ છે. તો ભાભી તો આવી ગયા છે. ભાભી શું કહેતા હતા કચ્છના કસ્ટમર?
એ આપણા રોજ વિડીયા જોવે, પણ એના જે મોટા સાસુ જે છે ને એ મારા ગુરુજી છે.
હા,
પાર્લરનું એની પાસેથી શીખી હતી. તે એ તમે કપડાં લાવ્યા એ શોપનું નામ હું સ્વિચ કી હું કાંક નામ હતું ને એવું કાંક.
અચ્છા, ખબર નહીં. હા હા, સન ઓફ એક્સ એ.
હા, એ તમા હા, એવું કાંક નામ છે. તે એ તમે કપડાં લેવા તેને ઠેલી જોઈ, તે એ કચ્છથી આવ્યા, તેને શોપિંગ કરવું હતું. તે તમે કીધું કે બહુ સારા છે ને સારું છે. તે પછી એ લોકો ત્યાં ગયા હતા, ત્યાંથી એને 15,000ની શોપિંગ કરી. પછી એ ભાઈને નહોતી ખબર કે તમે વિડીયો બનાવો. એને ત્યાં પૂછ્યું કે તમે વિડીયો બનાવે ભાઈ તમારે ત્યાં આવ્યા હતા ને થોડો બે શોપિંગ કરવા. તો એ ભાઈ એવું કીધું એ કે ખબર નથી પણ એ વિડીયો ઉતારતા હતા એ કે એમ.
અચ્છા,
તે પછી એને છે ને પાછો એને ફોન તમારો ફોટો બતાવ્યો, એ કે હા, એ કે આ ભાઈ વિડીયો ઉતારતા ને પછી એમાં તમારું ઓલું કર્યું, હા, સબસ્ક્રાઈબ કરીને અને શોપનો વિડીયો આવે એ એને જોયો એમ કહેતા હતા.
હા, સબસ્ક્રાઈબ કર્યું. હા,
અને એને ત્યાંથી 15,000ની ખરીદી કરી. અને 2 દિવસ થાય બધા ભેગા થયા ને તો એ કે તમને એ કે અમે 2-3 દિવસ બહુ યાદ કરવી છે કે એમ કે કપડાં ક્યાં લાવી હતી કે આ એ કે બ્લોગ બનાવે છે ને જો આ ભાઈ એને એ કે ફોનમાં એડ્રેસ આપ્યું હતું ને એટલે કે અમે ત્યાં ગયા હતા ત્યાં મને જોઈ ગયા. તો કે આ તો એ કે પિનલ છે, એ કે આને કે આ મારી સ્ટુડન્ટ છે. તો એમાંથી પછી ભેગા થયા ને અત્યારે વિડીયો કોલ ઉપર એ ભારતીબેન આરે ને એના વાત કરી અને બેઠા એ કચ્છથી આવ્યા છે.
ઓકે, તો અત્યારે જમવામાં છે ફુલાવરનું શાક, રોટલી, છાશ ને દાળ ભાત.
ઇંગ્લિશના સર હતા.
નવા દસ.
નવા સર શું કયો વિષય લેતા હતા?
વાર્તાનો.
વાર્તાનો.
શું કરે? સોરી,
બહુ રાયડો નાખતા.
પણ તમે બધા અવાજ કરતા હો એટલે અવાજ કરતા હતા તમે બધા?
નહીં.
તો
તો એ બધાને રાયડું નાખા.
પછી કઈ કીધું નહીં બધા છોકરાઓ?
નહીં.
તો
બધા ચૂપ થઈ જાવ તમે. ખાસડી પડી ગઈ.
કાંઈ બહાર જવાનું છે મમ્મા?
નહીં.
તો કેમ નવા કપડા આપ્યા?
આમ તા પહેરવા તું ક્યાં નવા રહેવા દેશે કોઈ? લે નહીં.
હવે હેતાંશ છે ને હુવાની તૈયારી કરે છે.
આમ રહ્યો.
પેલા એ ગોદડે નાખશે, પછી એના ઉપર આ ઘર મૂકી દે છે અને સૂઈ જશે. એ આજે જમવામાં શું આપ્યું ત્યાં?
હા.
આજ શું હતું જમવામાં?
ભૂલાઈ ગયું. છત્રી અને ઓલું કે ઠીક ઓલી એ નામ મને નથી આવડતું.
છત્રી થોડી આપે જમવામાં?
છત્રી નહીં.
તો
ચટણી.
છત્રી.
ચટણી,
અને એક નામ નથી આવડતું એનું.
ભજીયા, સેન્ડવિચ,
નામ નહીં, સેન્ડવિચ.
ઇધર.
મમ્મી, હું આ તો અંબાઈ ગઈ ગોરતી આન બાપની હશે અંબાઈ ગઈ.
હા. હમ. હમ. ઈડલી.
ઇડલી નહીં, ઇડલી સંભાર કેસો ના, એ નથી.
તો હું હતું?
છત્રી હતી અને એક નામ નથી આવડતું એનું.
કેવું હતું કેતો આકાર કેતો.
રેડ કલરનું હતું.
લાલ કલરનું ચટણી વાળું પાછું.
અને એમને મેસેજ કરી.
હાલો, એ જો ઓશીકું લઈને ગયો ને હવે હોઈ જશે.
માથું આમ આ યાર ધરવાનું ખબર નહીં હું ચડવાનું.
આમાં રંગ પૂરવાનું તો અહીંયા કીધું જ નથી કે રંગોળીમાં.
મેં અમને પૂછ્યું ધરવાનું ફોન કરીને
એવું હમણાં પૂછી લેશે, એવું ડાયરીમાં લખ્યું જ હશે હોમવર્ક.
મને નથી આપ્યું, આમાં આપ્યું છે, આમાં.
હા, તને આવડે ને ભાઈ?
હા, તે કર્યું.
એવું છે.
ઓલું કમળ ખીલતું વાંચ તો.
કમર ખીલતું હસ્તે મોઢે, જ્યારે જ્યારે પંખી જાગે શહર પાડે આય.
કુકુ કોયલ ગાય ઈ ક્યાં ગયું? બોલ ફરી વાર.
કમર ખીલતું હસ્તે મોઢે, કુકુ કોયલ ગાય, જ્યારે જ્યારે પંખી જાગે શોર પાડે નાય.
ના,
ચાલો, હવે હેતાંશ લેસન કરવા માટે બેસી ગયો છે.
મમ્મી, મમ્મી, ક્યાંથી સાફ કરવાનું?
અહીંયાથી આ જે ટપકા છે ને એની ઉપર ઘૂંટવાનું છે.
હવે લેસન કરે છે ને હું જાઉં છું ઓફિસે. હેતાંશ બી ગયો.
તું કડાડે એમાં.
એવું થૂક થોડું ઉડાડે. બોલ, કેમ બોલાવ્યો મને?
ક્યાંય નથી બોલાવ્યો ફોન કરે.
મને ફોન ન કર્યો તે?
ક્યારે?
અત્યારે.
એટલે જ થઈ રહ્યો.
શું કરતો હતો? કેમ શું કહેતો હતો?
કાકા નથી ને.
તને કોને એવું કીધું?
અહીંયા હાલ, અહીંયા.
તને કેમ ઉપરથી સંભળાઈ ગયું?
ઉપરથી કઈ નથી સંભળાયું.
કે
અત્યારે તે હમણાં ન કીધું કાકા નથી આવ્યા હો કઈ એમ.
તો તને ખબર પડી કે હું આવ્યો એટલે? હેતાશ કેમ ખબર એને ખબર પડી કેમ? મેં એના લગ્ન કર્યા છે ને એટલે.
અવાજ આવ્યો ને? ના, એટલે નહીં, ગાડીનો અવાજ આવ્યો ને એટલે.
ઓકે
ગાડી નો અવાજ આવ્યો એટલે.
હાલ અહીંયા હાલ બટા, તારા હાટુ હું લાવ્યો ખબર?
કઈ નથી લેવા હો,
એને ખબર જ હોય કઈ નથી લાવ્યા.
કઈ મગાવ્યું હોય તો લાવું.
કઈ નથી લેવા, સાવી છે.
એ તો જ આવી બગાડી. કેમ એવી થઈ ગઈ બાડી બાડી?
એસી ચાલુ હતી, ભેજ લાગી ગઈ.
ઓહો, એટલી ફાસ્ટ એસી રાખી જ તે.
બધા મારું મારા પપ્પાએ દૂધ મને દીધું બધા મારું.
હું કેમ બાકી કોઈ નહોતું? આંટી ક્યાં હતા?
મમ્મી ઉઠતી હતી, બા ક્યાં ગયા?
હા તો તારા પપ્પાએ તને બનાવી દીધું?
હા,
એને ગેસ શરૂ કરતા આવડે છે? કેવું બનાવ્યું તું?
સારું બનાવ્યું હતું.
પહેલી વાર બનાવ્યું?
હા, એટલે પછી છે ને પેરું ખાધું.
હા, પેટું મેં મગાવ્યા હતા.
પેરું છે.
હાલ તું મને બનાવી દે હવે. જો હેતાંશે છે ને અત્યારે અફરેશ પીવાનું વેન કીધું તો દાદા એને બનાવી દીધું.
બનાવી દો.
હેતાંશી સવારે પીવાય, હલાય તો ખરા.
હલાય તો ખરો પણ સમસી છે. કેમ ઢોળા સમસી હલાય? ગરમ ઓછું શું લાગે?
નહીં, આ પાડી નહીં, આ
તો તો પણ ઈ બહુ નો નાખે કે થોડું દવા છે ઈ.
થોડુંક નાખો,
એને બહુ કરી એ દવા છે, નડે બટા, ગરમ પડે, આંખું બાંખું બધું દેખાતું બંધ થઈ જાય.
થોડુંક થોડુંક કીધું ને, થોડુંક.
ઈ ધુવાળી થતી કીધું ને તને
હમણાં તમને એક નાખો આમ.
હવે હલાય, આંટીને કે હલાઈ દે.
તે ઓલી સમસી એટલે એમ ન હોય ઢોળા હે સમસી કરે.
સવારમાં પીધું તું, હજુ અત્યારે પીવું છું. સવારમાં પીધું.
અને મારા માટે સપના પેરું સુધારે છે. મને થોડુંક આપ ને, મેં પીધું જ નથી ક્યારે કેવું આવે.
પીવું હોય ને તો ગરમ પાણી ભરજો, પછી આ નાખો.
એ તો છે જ ને, તે નાખ્યું જ છે મને, એમાં થોડુંક આપ ને ચાખવા.
અત્યારે બસ બદલી નાખી હતી.
કેમ
7 નંબરની આવી સવાર.
સવારે તો તું એમાં બેસી ગયો?
હા, અત્યારે 88 નંબરની આવી.
કેમ અલગ બસમાં બેહાડ્યો?
એ જે છે ને એ 88 નંબર નથી.
હા
ત્યારે ખોટું ખોટું કહેતું હતું, આમાં પંચર થઈ ગયું. પંચર કાંઈ નહોતું.
અચ્છા, એટલે નવી બદલી નાખી.
એમાં છે ને ઉંદર આવ્યો તો એટલે
હા, <laughs> ઉંદર થોડો આવ્યો હોય.
ઉંદર આવે.
ઉંદર આવ્યો તો આ મિત્ર મને મળવા આવ્યો બાઇકમાં આરામથી આરામથી, અને એને મને છે ને ચોકલેટ આપી, ત્યાં પર રૂપિયો વધ્યો હતો.
હા,
મેં કેટલી ના પડી, નહીં નહીં, પણ એને મને પરાણે આપી કે લઈ જ લ્યો. કેટલામાં ભણે છો?
ત્રીજું.
ત્રીજું. આ લોકો તો રોજ આઠમું,
આઠમું. નવમું.
તું નવમું, છઠ્ઠું. ઓકે, ચાલો આવજો.
હાલો, વાંધો નહીં, હાલો.
જીમમાં જશો બટા? હે, ચાલો, હેતાંશ થઈ ગયો છે રેડી જીમમાં જવા માટે.
ઘડીક ત્યાં મૂકી દે.
હેતાંશ આજે એક શબ્દ બોલતો નથી. જોરદાર સુગંધ આવે છે, જોરદાર. શાક બનેલું છે, વઘારે રોટલી, રોટલો, પણ બહુ જોરદાર સુગંધ આવે છે મમ્મી, એટલો ઘટ છે.
રોટલો
હે, તમને નથી લાગતું 6 જણામાં?
ઓળો બનાવ્યો, ઓળો બનાવ્યો, મગ બનાવ્યા.
ઓકે, ઓળો છે, મગ. મારે આય ખાવું છે, મારે આય ખાવું છે, પણ મારે ઓળો નથી ખાવો.
હા, તે કઈ નહીં, ઓળો
આવ ભાઈ આવ, જીમમાંથી સ્વાગત છે તારું આ ખોખર પરિવારના.
શું કર્યું તું આજ?
ટીંગાઈ તો.
ટીંગાડ્યો તો કોણે? સરે કે પપ્પાને પીટીએ?
પપ્પા.
પપ્પાએ કે પપ્પાના પીટીએ?
પપ્પાએ.
પછી બીજું શું કર્યું?
બીજું.
એક કલાક ટીંગાડેલો રાખ્યો પપ્પાએ?
ત્રણ વાર.
ત્રણ
ત્રણ વાર.
એક વાલવાનું થયું.
રાઉન્ડ કરાવ્યા.
વોકર.
હા, અને તેને દોરીનું નથી થયું, નવું થયું.
પછી
બે સાયકલ કરી.
સાયકલ ઓલી નાની એવી આજ મૂકી છે, સાયકલ કરી આજ નાની એવી સાયકલ મૂકી, લાટવા મશીન વધારી દીધા કા?
હા.
એક ડોક્ટર ને આવ્યા હતા ને, એને ટીંગાવાનું કીધું.
કેમ? એમની હાઈટ તો એટલી છે એમ કઈ
એમ આમ ટીંગાઈ રહેવાનું. તો એ કે એ સૌથી હારા મારું એ ટીંગાવાનું કીધું.
ના રે, આટલી બધી હાઈટ છે જરીક ન ટીંગાડો પછી કે એટલી મોટી ઓ ક્યાં ગોતવા જાવ.
એ તો લાવીશ હોવ,
ના.
બહાર છે ક્યાં?
એક લઈ આવી.
તમારે આટલું લેવી તો લઈ લો.
હોવ કોને કહેવાય ખબર?
આ આંટી જેવી.
કોને? આંટી જેવી. ઓલું અફડેશ પપી, અફડેશ પીધું.
અને અફરેશ કેમ પીધું?
એમ.
એટલું બધું બટા ન પીવાય. સવારમાં તે પપ્પા માંથી થોડુંક તો પીધું, રોંઢે પીધું એને.
ક્યારે પીધું?
તારે ન પીવાય, નડે ઈ મોટાને પીવાનું હોય.
10મા ધોરણમાં આવ્યું ને ત્યાં સુધી એવું કઈ ન પીવાય, પછી પીવાય.
ના.
તો પીજે ને પછી તને જોજે, લે ખંજવાળ આવે ઈ મને કહેજે પછી.
ગરમ પડે બેટા,
ગરમ પડે હેતા ને.
નો પડે.
પડે
દાદા રોજ કહેતા હોય કાજુમાં ગરમ પડે, ગરમ.
સાચી વાત છે. હું એટલે
કાજુનું કાજુ તું પણ ખાતો બંધ થઈ ગયો ને હવે. હેન્ડ વોશ કરીને બેસી જાઓ.
અને દૂધ કેમ ભૂલી ગયો તું રોજ સાંજે બદામ વાળું?
કોણે કીધું?
આજે જ બનાવી દીધું તું, ભાઈ બનાવી દીધું.
કોણે કીધું રોજ સાંજે ભૂલી ગયો?
બાને નહીં તો ઉઠાડે.
આજ બપોરે જ મેં બનાવી દીધું.
હા, તો એવું હોય, બાનો ઉઠાડે તો નહીં.
બધા હોતા તારે
અમે ત્યાં દૂધ બનાવી દીધું.
આ એક જ વાર બનાવ્યો, હવે પછી નહીં બનાવી દઉં.
કાંઈ સાંજે પીધું છે એ પીધું. રોજ સાંજે તાર પપ્પાને કહેવાનું દૂધ બનાવ્યું.
ના.
પપ્પાનું દૂધ નું દૂધ બહુ ભાવ્યું હતું, એ મને કહેતો હતો.
પપ્પાને દૂધ બહુ ભાવ્યું હતું ને, પપ્પાએ બનાવ્યું હતું.
પછી પેપા એવું પેરું ખાધું,
આ પેરું ખાધું.
ઈ કોણે સુધારી દીધું?
યાર તે સુધાર્યું. એ મને છેલ્લી વાર જ સુધાર દેતા. મેં એમ કીધું, આર્મી એમ સાયલગરનું ખાવા કે છે, તો તમે કેમ સુધારશો?
હા બોલ. હું
હું ટેન્ટ પાસે ખાવું પણ હું સાંભળી હતી એમ કીધું ને ટેન્ટ પાસે ખાવું તો તૈયાર તો કરું છું તારું હું.
નથી કેવું હવે.
ગાઈસ, તો ફાઇનલી બધાએ જમી લીધું છે. હેતાંશ નીચે રમવા વહી ગયો અને અહીંયા ઉપર અમે બધા બેઠા છીએ. બધા એટલે હું એક છું કે સપના છે, મમ્મી છે અને ભાભી છે. હું ભાભી?
આ જીમમાં રંજન માસી આવે ને તો રંજન માસી રોજ કે આઈનો વિડીયો બનાવીને, આઈનો વિડીયો બનાવીને કે એમ. મેં કીધું મારો ફોન જ નથી વિડીયો બનાવ્યો, મારો ફોન આવી જાય ને પછી મેં કીધું વિડીયો ઉતારીશ.
હા,
એ કે એને બોલતા દેરને બોલાવે ને કે અહીંયા એમ એ રોજ વિડીયો જોવે આપણો.
એક દી જાજો જીમ.
જીમમાં તો પછી હું આવું એમ મને એમ થાય કે ક્યાં
એમાં હું વાંધો, ત્યાં હોય જ સર નો હોય તમે છોકરો એવું ન હોય.
હેતાંશ ભાઈ જાતા હોય તો હેતાંશ શૌર્ય.
જીમમાં અમે હોય તો એમાં જેન્ટ્સ લેડીઝ નું બધું ભેગું જ છે. એ તો અમારી બેન્ચમાં અમે 9થી 12માં જ અમે લેડીઝ જઈ. એમાંય તે એક છે મોણપરામાં એક રોશન કારીગર છે ને, એ એક ત્યાં આવે છે. એ હોય ઈ સર ને એ ત્રણ, એ તો કાંક મેડલ જીતેલો છે. બહુ વજન ઉચકે, બહુ વજન ઉચકે. એ હોય જ તે એમ સર હોય એટલે વાંધો ન આવે ને. તમે પપ્પા એક દી કહેતા તમારે આવું જોવા, તો મેં તે એક દી હું જાતી હતી ને ત્યારે પપ્પાને કહેતી હતી, મેં હાલો આવું હોય તો. એ કે અત્યારે નહીં, કે મારે ગાયત્રીમાં જવું છે તો પછી આવી શકે.
જીમમાં છે ને મેન પ્રોબ્લેમ નહીં આવે કે આ જીમ વાળા કોઈ પણ હોય. એટલે એક ભાઈ હમણાં ગયો તો 1 લાખ રૂપિયા ફી, ઈ જીમમાં તે સોંગ વાગતા હોય, સોંગ વાગતા હોય એટલે કોપીરાઇટ આવી જાય ને જીમ વાળા સોંગ વગર તો કસરત કરી જ ન શકે.
હા, હવે એવું કઈ નથી. અમે અમારે લેડીઝ બેન્ચમાં અમે છે ને ઘણી વખત અમે વગર સોંગે અમે કરતા હોય, અમને સોંગ ઉપર કાંઈ એવું નહીં.
ઈ
જાજુ ક્રાઉડ ભેગું થાય ને ત્યારે એ લોકો સોંગ વગાડે, બાકી અમને એવું કાંઈ નહીં કે સોંગ હોય તો જ તે જીમ કરવું હોય.
કેમ જીમમાં કન્ટિન્યુ સોંગ ચાલુ?
કન્ટિન્યુ સોંગ ચાલુ હોય જીમમાં, કન્ટિન્યુ સોંગ ચાલુ હોય.
સોંગ વગર કોઈ કસરત ન કરે.
અમારે અમે હોય ને સર ને બધા અમે જઈને એટલે કોઈ ન હોય હે અંદર બધા ઓફિસમાં એ બેઠા હોય. પછી અમે ત્રણ અમે જઈને તો અમે એમનેમ જ એક્સરસાઇઝ એમનેમ કરતા એમ ચાલુ કરતા હોય. પછી હું એમ કહું છું ને કે આ ઓલા ભાઈ એક બહુ વજન ઉતારે ને ઓલા ઉચકાવે, ઈ ભાઈ આવે ને એટલે ઈ તરત ઈ સોંગ ચાલુ કરી દે. પછી સર આવે તો ઈ સોંગ કરે, ઈ લોકો આવે ને ત્યારે ઈ સોંગ કરે. બાકી અમે લોકો એમ કેવી નહીં કે સોંગ વગાડો એમ.
મને તો આજ ખબર પડી જીમમાં કન્ટિન્યુ સોંગ વાળું ચાલુ.
કાલે છે ને વેસુમાં બધા કોન્ટેન્ટ ક્રિએટરો ભેગા થવાના છે એવી, એટલે કાલનો વ્લોગ પાછો બહુ સારો આવવાનો છે, તો જોજો. જોઈએ છે કોણ કોણ આવે છે. જે કંપની અમને ઇન્વિટેશન આપ્યું છે એણે ઓલરેડી આવી રીતના દિલ્હીમાં કરી લીધું છે, અમદાવાદમાં કરી લીધું છે, મુંબઈમાં કરી લીધું છે અને હવે એ કંપની સુરતમાં આવી છે. તો કાલે સાંજે ત્યાં જવાનું છે, એટલે કાલનો વ્લોગ ખાસ તમે જોજો. આપણે કેમાં વિડીયો બનાવી એવી રીતના જે જે બનાવતા હોય ને એ બધાને ભેગા કરે છે.
બ્લોગરો બધા.
વ્લોગરો નહીં, કન્ટેન્ટ ક્રિએટરમાં બધા આવી જાય. એટલે કોમેડી વિડીયો બનાવતા હોય, કોમેડી રીલ્સ બનાવતા હોય. આજ મને એક સબસ્ક્રાઈબર કહેતા હતા કે મોટો યુટ્યુબર જ કહેતો હતો કે તમે પહેલાં ઓલા કોમેડી વિડીયો બનાવતા હતા એ બહુ સારા બનાવતા હતા, હમણાં બંધ કરી દીધા.
તો તમે બંધ કરી દીધા.
જોયું, મારા માથે જ આવે બધું. હું ઉતારે કરવું એટલે હું કહું તો રાજા જ, બાકી કાંઈ નહીં, બધું ઠપ થઈને પડી જાય.
કાલે મેં કીધું જ તું ગોતી ગોતી રાખી હતી, કેમ નહોતી કીધી?
દૂધ કાંઈ પછી આ છે ને એક વાર કહી દે પછી કાંઈ નહીં, વાત પૂરી, રાત ગઈ વાત ગઈ. કીધા કરવાનું 5, 6, 10, 15 વાર કીધા જ કરવાનું તો કામ નીકળે, બાકી કાંઈ ન નીકળે. સાચી વાત ને? હા પડવાનું છે તમારે તઈ.
પછી ભૂલી ગયો, યાદી ન હોય, આપણે યાદ કરાવવાનું હોય.
હા, કઈ અવાજ કરવાનું કે આ કરવાનું છે, આ કરવાનું છે. સાચી વાત છે ને ભાભી?
સાચી વાત.
ક્યાં છે લાલો?
લાલો નીચે રમવા ગયો.
લાલો લાલો.
એ અત્યારે આ કેટલા બે આપણે સાપુતારા ગયા ને ત્યારથી એને ફ્રેન્ડ આ રમ્યો જ નથી.
લાલો બંધ.
બિચારો આજ ગયો છે રમવા. હમણાં જો બોલાવી લેવું, 9:30 થયા તો સવારમાં સ્કૂલે જવું હોય, હજી ઠુએ ત્યાં હજી કલાક વહી જાય.
રોતો જ નથી, સ્કૂલે જાય તો હાથે ઉઠીને તૈયાર થઈને વહી જાય.
એમાં વશિષ્ઠમાં ગયો તે પછી તો એક વખત નહીં નાવરાવી તોય નહીં.
અહીંયા જાતો ને તો દરરોજ રોતો, દરરોજ રોતો, ઉઠે જ નહીં.
હા, આ એને હરખ જ એટલો જ પણ.
કોણ નહોતું રમાડતું?
આ પલ્લુને રમવાનું નથી ત્યાં નવી હતી, હું હતો ને દિશા હતી.
હું.
શું કહેતો તો બોલ.
અને વીડિયો ઉતારવો હોય તો ઉતારો એમ.
અને છે ને હેતાંશનું રિઝલ્ટ આવ્યું, તો રિઝલ્ટમાં શું શું આવ્યું, કેટલા માર્ક આવ્યા જોવો ને તો બાજુનો બ્લોગ છે, જોઈ આવજો. અને સાથે સાથે ડેઈલી બ્લોગ છે અને ફૂલ કોમેડી છે, એટલે જોવાનું તમને ગમશે તો ચોક્કસ જોજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.